રાંધવાનું છે, એકદમ થઈ જાય બધું.
બાર થયા.
તે બાર થયા તો એ કઈ થાય.
એટલે ભૂખ ના લાગે?
તો રોજ દા ઉતાવળ હોય તો.
તે અમે શું રોજ દઉં તો શું કઈ મને તો કઈ રોજતા નહીં આવડતું એમ સમજે તો. લાઈ હેડ મિલ દે હેડ લાઈ એ ચાલ દે હેડ, રોજ દઉં છું.
હવે રવા નહીં આવડે.
અરે રોજ દઉં છું, લાઈ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, સીતારામ, કેમ છો? મજામાં? Welcome back to new blog. Friend, બપોરના બાર વાગી ગયા છે અને તૈયાર થઈ ગયું છે રોધેલું, એટલે આપણે ખાઈ લઈએ ફરી. શું બનાવ્યું? એટલે હજુ તો કશું ઠેકવાનું નહીં.
રાંધવાનું છે, એકદમ થઈ જાય બધું.
શેમ ના થાય? બાર થયા.
તાજું કાઢી ભાજી મોરીને આ બધું તુવેરો ને બુવેરો તે બાર થયા તો એ કઈ થાય.
બાર થયા. એટલે ભૂખ ના લાગે? બાર વાગ્યા.
તે બાર પણ આ બધું તૈયાર કર્યા વગર લો રોજ દા ઉતાવળ હોય તો.
તે અમે શું રોજ દઉં
આમાં એક તો ઉતાવળ આખા ગામની.
તો શું કઈ મને તો કઈ રોજતા નહીં આવડતું એમ સમજે તો. લાઈ હેડ મિલ દે હેડ લાઈ એ ચાલ દે હેડ, રોજ દઉં છું.
હવે રવા નહીં આવડે.
અરે રોજ દઉં છું, લાઈ. અગિયાર રહોડો કર્યો છે મેં, અગિયાર
બે વગર અરે વેલી નાઈ જી.
અગિયારે અગિયાર રહોડો કર્યો છે મેં. એમને એમ કઈ રોજતા આવડે વગર રહોડો કર્યો હશે લગ્ન? અને અગિયાર અગિયાર હજુ મને હોદે છે, પણ હું હાથમાં નહીં આવતો.
શું કરવા હું તે મારવા
એ તો શું ખબર, મહારાજ આવીને પૈસા લઈ જાઓ, મકું મારે નહીં જોઈતા, તારા ચોખા બગડી ગયેલા મારતી એટલે મેં માફ કર્યા.
રવા તો નહીં આવડે.
લે, અરે બધું આવડે, કહું છું શું, મેં અગિયાર રહોડો કર્યો છે.
હા ચાલો એમ લો
બહાર થયા તો બધી વધવાનો ઠેકાણો નહીં.
તે રોજ ને બહુ ઉતાવળ હોય તો
તે રોજ દઈશું એમે શું કઈ મગડો હોય તો જ હવાર થાય.
હા તે રોધીને ખાઈ લેવાનું.
તારે એમે શું મય
બસ બધું પાડ દેશે, ડોલકું ભરેલું જ છે.
ના, પણ મને ખબર છે ને, તો તું ના બોલી હોત તો હું માપનું જ પાડવાનું હતું, એવું થોડું છે.
આવડતું તો છે.
આવડતું નહીં.
બગડી ને ભાજી તો તમારે એકલી ખાવી પડશે, બરોબર?
ના બગડે, કહું છું શું, ના બગડે. આજે કેટલો બધો રહોડો કરી દીધો મેં.
આ તમે લડશો ના ને, મને ભૂખ લાગી છે.
તું શાંતિ રાખ ને ભાઈ, રોધવા દે મને. ફરી તને આલો શું ખાવાનું હે?
તું સર ખબર છે કલાક થાય ભાજી હફર કરતા તો આયા ઘંટી જેવા મય મગજ મારી કરાઈ ખાવા ઉતાવળ
એટલે ભૂખ ના લાગે તું સર, સાચું કે ના લાગે?
હા તે પણ ના લડશો ને, તમે મને બનાવી આલો ફટાફટ.
તે શાકભાજી નતું આવ્યું એમ.
હા બને છે, તું ભાઈ શાંતિ રાખ, ખાઈ જાય,
પણ તમે જો પણ લડ લડ કરો છો, શાંતિ રાખવાની.
બનાવી દઉં છું.
લો રોધો ખો.
હા હા, જે થઈ જવાનું.
તું સર બગડે ને તો ખાઈ જવાની, બરોબર? તમારા લોકો
ના બગડે તું સર, ના બગડે. હું ખાલી એવોર્ડ લેવા નહીં ગયો એટલું જ.
હમ
અગિયાર જણા હોદે છે મને, અગિયાર રસોડો બનાવેલો મેં, અગિયાર જણનું રસોડું
ખાવા કે મારવા રોધે કે ફરી પૈસા લો
મારવા રોજ હોતે.
એવોર્ડ આલવા, પણ આપણે નહીં જતા.
ના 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 ના, આવી ફૂલવાડી બનાવી ને તો મારવા હોતે જોડી ગાલવા જાવ.
ના ના ના, એવું ના હોય ને.
અમને આવાજ મય રોધે કોઈ દાડે ચૂલે જોયું છે રોધતા?
એટલે એ તો ઘરનું ના રોધે, પેલું વધારે માણસોનું રસોડું તો બનાવીએ ને આપણે, ના
અહીંયા
હા તે જોઈએ છે ને આજે અમે કેવું રોધો છો તમે.
બને? હા
હજી તો પણ બંધ જ નહીં કરતા. હમ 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 હમ.
પણ આ જણા ગરમ થઈ જાય આપણી પર.
અલા બસ.
જોનમાં આપણે તો બેહી રહે હોય એમ આખો દાડો કોમ કેટલું હોય?
ભાઈ ભૂખ લાગે, ટાઈમ થાય ને એટલે ભૂખ લાગે. શિયાળાની કેટલી ભૂખ લાગે, ના લાગે?
તે ભૂખ લાગે તે શું થઈ જાય?
એટલે ભૂખ લાગે એટલે ખાવાનું જોઈએ, બીજું શું થઈ જાય?
તે મરસો એટલો હલાય હલાય કરશો, મેં લહણ નાખવાનું નહીં.
નાખો છો મરચો બરાબર કમ્પ્લીટ થઈ જવા દે, તું ઊભી રહે.
સમજણ તો પડતી નહીં.
ના સમજણ એમને એકલી સમજણ પડી જાય.
પોતાની સમજણ ના પડે, શું લઈ બેસી ગયા.
વધાની સમજણ એવું થોડું કે મગડા હોય તો જવાર થાય, અમે રોજ દઈએ.
આજે રોધન ખો, અમારે સારું વળી તમે રોધો તો. જોજો મને ખોઈની હમ મુકાઈ ના દેતા.
ના પડે ને એવું થોડું તમારે તમારે એકલું આવડે એટલે એમને તો એમ છે.
હા, તો મને રોધો તો વળી સારું ને, મને કોક દાડો સારું આમ આરામ મળે. ખો ખો રોધીને ખો, અમારે તો ખાવું નહીં.
અરે હવે ભાજી તૈયાર નહીં, શું ખાવું?
યા ના લડશો ને, તમારા લ- ચક્કામાં ચક્કા બહુ ગબડી જવું છે.
હા,
તુષાર કહે છે હા એ ગાડી કમ્પ્લીટ થઈ જાય એટલે ભાજી નાખવાનું.
મને શું ખબર પડે?
કેમ તો આપણે બે જ રહેલા ને હંગાત રહોડું કરવા.
હા. ના ભાઈ, હું તો લાવેલો.
હે
હું હોઈ ગયેલો, મારે ગારો નહીં ખાવી કોઈ નહીં.
ના ના, એમાં ગારો છો નહીં,
હા, તે એટલું બધું ખરાબ રહોડું બનાવેલું તો લોકો તને મારવા હાતર હોતેલા.
ના બને ને, ના હું ને
તો ભાજી નાખવાની છે કે મરચો એટલો જ ખાવાનો છે?
પૈસાનો બગાડ કરી આલેલો.
મરચું બરાબર શેકાય ફરી નાખું ને.
હા,
એવું તને એમ કે આ ભાજી નહીં નાખે મરચું એકલો શેકશે એમ?
જોઈએ છે ને અમે આજે ચેવી રોધો છો ભાજી તમે. એક કલાક થાય ભાજી હપર કરતા.
ના ભાજી તૈયાર આવડે.
તમારે તો તે તો હપર કરેલી હતી એટલે તૈયાર કરી દીધી.
ભાજી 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 કરી મેલી.
ચારના બેહી રહ્યા લાવો કશે ખબર કરવા લાગ્યા ભાજી અને આઈ ગયા બૂમો પાડતા પાડતા. રોધો ને ખો, સારું ને વળી. ચચમ સુલે રોધાઈ છે ખબર પડે.
હવડા થઈ જશે, હવડા થઈ જશે.
તે તો થઈ તો જશે જ ને, મેલી છે તે દેદા હરકે થઈ જશે.
હા હા,
બધું તૈયાર કરેલું હતું તે મેલ દીધું. બધું ભેગું કરવાનું થાય ત્યાં ખબર પડે.
ભેગું કરવાનું હોય તો એ રોજ દઈએ, એવું કશું નહીં.
મરસો મીઠું બધું જોઈએ ને, એમને એમ થઈ જાય છે. બધું ભેગું કરવાનું પછી રોધવાનું.
બધું ભેગું કરવાનું હોય તો એ રોજ દઈએ અમે, એવું કશું નહીં.
સારું સારું રોધો, અમારે તો સારું વળી.
કેમ હોટલ નહીં મહારાજ જ બનાવે છે ને. અને કહું છું અગિયાર રહોડા એમને એમ થયો હશે.
સારું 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 સારું, હમું જોઈને અને ભાજી રોધો.
હા
સારું. અગિયાર રહોડો ખાવા વાળું કોણ હતું તે?
બધા વૈશાખ મહિનામાં આપણે માર્કેટ ચાલે લગ્ન. વૈશાખમાં આપણે જરી કઈ નવરા નહીં.
હમ.
બસ ભાજી એકલી ફેરે ફેરે કરશો, લીલવા નહીં નાખવાના?
નાખો નાખો, પેલું મિક્સ થઈ જાય બધું.
બધું શીખાડી શીખાડી તો રોધાવાનું, પાછા કે મને આવડે કે ના આવડે.
લો, એમાંય તું ના કરતે તો એવું લીલવા નાખવાનો છે તો મેં પકડેલા જ હાથ મેં. પણ આ તને એમ કશું નાખવા જાવ ને એટલે તું બોલી જાવ, એટલે એમ કે હું શીખવાડો છું
હા, તો રોધન કરવું તો બાઈને નાખી દે બસ.
એવું તારે.
હું ફેંકવા જતી રહું ફરી.
એટલે કહેવા ચાલે ને કે મેં બતાવ્યું એમ રોજુ. આ જોઈ રે ને, શીખ, હું કહું છું ને, જો તું શીખ.
મને તો આવડે બસ, મને બધું આવડે. નહીં આવડતું એવું થોડું ને.
હા તે વાંધો નહીં, જો
મેં શાક ફેરા રહ્યા તો તો સુલામ તો દેતા નહીં કે મને આવડે બધું કે બધે ધ્યાન રાખવું પડે.
ના હરકતી, ના હરકતી હોય કે નહીં હરકતી દેતા.
હા તો રોજ દો રોજ દો રોજ દો, અમે જઈએ.
ત્યાં ભરી તું સર ચોખા કાઢ લઈએ હેડ, ભાત બનાવી દઈએ.
રોટલા કઢો.
મહારાજને કઈ રોટલા કરતા જોયા?
હા તે રોટલા કઢો, ગળો રોટલા.
રહોડમ રોટલા ના હોય,
નહીં બાત બાત બનાવે ના.
ભાત બનાવી દેવાનો. અમન જે ફાવે એ કર,
ભાજી અંગાત, ભાજી અંગાત કોઈ જિંદગી ભાત હોય?
હા ના ચાલે ને.
અમન જે ફાવે એ અમે બનાવીશું.
પણ અમે કોઈ દાડે એવું રાખ્યું કે અમે ઘડો
રોટલા ના થાય, ભાત જ થાય,
રોટલા ઘડો રોટલા જ મારે રોટલા ખાવા છે, રોટલા બનાવી દો.
ભાત જ થાય, રોટલા ના થાય.
ચલો, અમે નહીં રોટલા ઘડતો.
રોટલા આપણામાં રોટલા ભાજી અંગાત હું નહીં.
હવે કંઈક બહાર ગમજીએ અને એમ કહીએ કે આજ ભાત બનાવીએ તો ના ના ના, સવારમાં ભાત ખાધેલો, અત્યારે રોટલા ના ચાલે.
આ તો પછી એ પૂરીઓ બનાવી દઈએ.
રોટલા જ ઘટો, બાજરીના રોટલા ખાવાના આવે.
મહારાજ નામ રોટલા ના આવે, પૂરી આવે કાં તો ભાત આવે.
તે મહારાજ એ કશું ના આવે મારા.
ના ના,
ગળો ભાત ભાત કશું નહીં, રોટલા જ ગળો.
હવે ભાત જ, એ ભાજી અને ભાત આજે તો
ના ચાલે, ના ના ના, અમે નહીં બનાવ્યા તો રોટલા તમે ના ચાલે ને, અમારે નહીં ચલાવું ને.
નવી વેરાયટી.
પણ અમારે જોડે રોટલા ઘડાના હોય તો રાતે દસ વાગે રોટલા ઘડો, કંઈક જીને આવ્યો હોય તો.
તુષાર ફેરવું
હો ફેરવો.
તુષાર વાળી ચાંદ રોધવા જેલો, તુષારને ખબર છે.
એને શીખવાડો છું હું તુષારને.
તે રોધો બે જણા.
હા ના, માર જોડેથી તો શીખે છે કે ફેરવું કે આ પોતે ફેરવી દીધું હોય તો મહારાજ કોઈ મહારાજ કોઈને પૂછે?
લો વારસી આલુ તમારે જોડે કોણ થાય? વર્ષ હશે રોધી હશે કોઈ દાડે આવડે?
આ લીલી ભાજી ખાલી ઓર્ડર નહીં આવ્યો, બાકી સૂકી ભાજીનો બહુ ઓર્ડર આવ્યો. મેં સૂકી ભાજી બહુ બનાવી.
સૂકી ભાજી નહીં આવતી.
એટલે બટાકાની આવે યાર,
એ એવી ભાજી નહીં આવતી, સૂકી ભાજી નહીં આવતી.
અડધું તો વેરી કાઢ્યું ભાઈ.
વેરવું પડે, વેરાય
ના વેરાવું જોઈએ ને.
અગ્નિદેવ હાતર નહીં.
થોડુંક વેરાય,
તમે જ રોધો છો
થોડુંક વેરાય.
તો હા, જોવું ને ટેસ્ટ મારું પછી સારું રોધતા હોય તો પછી તમારે જ રોધ દેવાનું.
ના ભાઈ, આપણે કઈ લખેલું નહીં, લખેલું નહીં, એ તો રોજ દેવાનું ભાઈ, ટાઈમ થાય એટલે. આ તો આમ મોડું થયું એટલે બરાબર,
એટલે કોણ રોધ દે? ના ચાલે. શું લઈ લીધી ને રોધ્યું, હવે તો તમારે જ રોધવાનું.
એ દરરોજનું ન હોય આપણે. આ તો આજે એમ કે પેલું એમ ના થાય ને કે મગડો હોય તો જ હવાર થાય, એટલે હા હા હા, એવું નહીં વિચારવાનું કે હું રોધું તો જ કઈ વધારે.
એટલે રોધીને તમે જ ખાઈ સાબિત કરી બતાવી. હા સારું.
બરાબર.
હા, અત્યારે તો મગડા નહીં, અત્યારે તો લોકો મોબાઈલમાં એલાર્મ રાખે.
હા તે પણ સવારમાં ઉઠીને બંધ જ કરે છે ને, એલાર્મ મૂકીને એવા બંધ કરીને પાછું હુઈ જ જવાનું.
મગડા મગડા
મગડો કોઈ દાડો હુઈ ના જાય, એ બોલ્યો એટલે ઉઠે ઉતરી જ જાય ઝાડ પરથી નીચે. અને એલાર્મ તો વાંચ્યું એટલે આપણે ઉઠીને બંધ કરીને ફરી પાછા હુઈ જઈએ.
મગડો. સારું સારું સારું.
ભાજી ચડી જાય કહી દેજે. હા, એટલે તને શીખવાડો છું.
કશું કે ના તું સાહેબ, બરી જાય કે સડે આપણે જોવાનું નહીં ભાઈ.
અલે તો છો ના, મને ભૂખ લાગી છે. બંધ કરો ને.
ના ચાલે કે જ ના હો તું સાહેબ.
આ યાર બંધ કરો.
લહણ કેટલી વાર?
થઈ ગયું શું જેટલી વાર
તો કલાક કર્યો ભાજી ને ભાજી. અત્યારે તો મેં રોધી દીધી હોત, બધું બતાવી દીધી હોત.
ચડવા નહીં દેવાની.
તારના તો બેઠ્યા ચડવા ચડવા કરી બધી ભાજી તો બધું આપી નાખી.
અને કે તમારે પેટ એવી કાચી કાચી ઉતાર લેવાની છે.
મેઠું નાખ્યું છે ને?
અરે બધું રેડી.
ખારું તો નહીં કઈ નાખ્યું?
ના તુષાર ક્યાં છે?
કેટલું તેલ પાડશો?
તેલ ઉપર પાડે તો મસ્ત
અરે બસ બસ,
બસ.
મસ્ત બનાવે.
આ તો જો તેલના ધુમાડા વાટી દે તમે તો.
ઉપરથી પાડે ના બને તો ભાજી તો કોઈ દાડો પાડ્યું નહીં. શું ભાજીને તેલ પાડે તો જોરદાર બને ઉપરથી.
તમે તો સામાનની બરબાદી કરી નાખો. બે દાડા રોધો તો શું?
હમ ના ના મસ્ત.
ના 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 ના,
હવે આ ભાજી બનાવી તું જોજે ને, ખાઈ જોજે.
હા,
વગરી ખાલી આગળ આવે તે જ થોડીક મને એવું લાગે, બાકી તો ભાજી જોજે બનાવી.
નહીં, વાકરી આગળ નહીં આવતી, બસ એટલું મસ્ત લાગે છે મને.
મેઠું બેઠું નાખ્યું છે ને કમ્પ્લીટ?
નાખ્યું નાખ્યું
હા, સારું તો નહીં કઈ નાખ્યું ફરી?
ના, ઓછું નાખું પણ વધારે ના નાખું.
ચાલશે દેતા. હવે શું હરગાય હરગાય કરો છો, બરી નહીં જાય? બેઠા રોધવા
તુષાર ઉતાર લઉં, બળી જાય એવું લાગે.
ચાલો,
ભોળા હે ભાજી તો તું સારા ઉતારાવડાવી દે ને, ખાવે નહીં તમે.
બરી હોજી કારી કારી થઈ જઈએ છે.
ના બરે, જોઈ લે છે ને, એક નંબર,
વાહ વાહ વાહ,
સારું જોઈએ છે,
ખાઈ જોવી પડે. આ તો દેખાવામાં એકલી હારી લાગે, પછી
એક નંબર ભાજી છે ભાઈ.
ખાઈને જોઈએ તો ખરો. શાકભાજી આવી
છે
એ તો દેખાવમાં તો દેખાય, પણ ખાઈને જોઈએ.
પછી હા તો ખાઈ જુઓ.
હા તો સર.
ટેસ્ટ મારી જોઈએ, અને જો નહીં હારી બની હોય તો દીબડા ધબકર નાખશું.
મસ્ત મસ્ત જોરદાર.
આ પપ્પા ભાજી બનાવી દીધી છે, આપણે ખાઈને જોઈએ કે જેવી લાગે.
હમ રોટલા તો બનાવી દીધેલા, પણ શાકનો ઠેકોનો નતો ને એમ કરીને આપણે શાક રોધાઈ દીધું અને ટેસ્ટ મારી ભાજી જેવી બનાવી છે નહીં તો સર.
આવે છે, આવે છે, ચૂપ ચૂપ.
આ સાગરનો ગોટો પેલા સાગર જેવો કેસરિયા લાલ.
હમ જોરદાર બનાવી છે.
મસ્ત બનાવી છે. મલ્લા જો અગિયાર રહોડા વાળો મારવા હોત.
અલા મારા ના પાછા પડે કેવું ભાઈ, તો તમારે એવું લાગે કે એની બરાબર હોતી હોય
એ
એમ કરીને વધારી તમારે
એવું છે એમ? બાકી કેવું બન્યું છે?
જોરદાર.
ચલો હા ચલો, તો હવે હું ખાઈ લઉં.
તો મારે બી ખાવું છે.
રોટલા
હમ
મારે ખાવું છે ને.